અલ્યા દડ
લાઈન કેમ આવે? ઘોડું ફોડી નાખ્યો.
નાયક નહીં, ખલનાયક હોવે. જબરદસ્ત और तेतरा की अच्छी बॉलिंग और ये पेथू पेथू जबरदस्त खिलाड़ी अब पेटे गया और ये ओ जबरदस्त।
તેતરા, પેલા આપણા વાવાળા નહીં ના જવાનિયા બધા, એ વળે કે અમે આવું રમો ને આવું રમો ને.
હા, હા, હા,
તે કાલ હું શરત પાડીને આવ્યો, તમે વાત ના કરી કે આપણે રમવા જવું હોય. આપણે પહેલા કેવું રમતા?
અરે જોરદાર તમે રમતા લેબુજી.
આપણે બધા વળી આ શંભુપાલ ક્યાં સગ્ગા મારતા?
સોમો સો મારે તે જ.
હેડો દે, આપણે જીતાઈ દશે હાલ. કોણ છક્કો માર દાબી મોટો.
એ મને કહેતા હતા કે તમારા ડોહોન કોઈ કોમ નહીં.
હા, એવું કી
હોવે, એટલે હું ટીમ રાખીને આવ્યો પાંચસો પાંચસો ની.
તો આયો તો ખબર પડે.
ipl હાલ આખો ipl ચાલુ હોય ને એવું રમવાનું હોય પેલા વાળું આપણે.
ઓવે
અને દડો તો મોજ નો છે.
હા હા, તારા બોલિંગ, આપણે બે બોલિંગ કરશું.
હા,
રબાડા રબાડા
રબાડા ના સૂર્ય નારાયણ
મલિંગા જેવું લાગે લે.
એ
હેડો હેડો, ગાડી કરીએ એટલા બદલે.
હેડો હેડો, આરી ગાડી.
પણ યોર બતાવી દેવાનું હો.
અરે જોરદાર.
કેવા ગઈડિયા છે વાળું કેવું રમે.
ભમી સૂર્યકુમાર યાદવ હતા પડી. ઓમ ઓમ છક્કો મારું દાબી.
એ ટીમ પાડજો, ટીમ પાડો તો એ બે ટીમ પાડો.
હા,
હા લેબો, અમે પેથો બે પાડીએ.
આપણા ગઈડિયો ગઈડિયો રમવાને ઓને રમાડીએ.
હા, લેવાય
ભાઈ પેલા જુઓ લેબુ ભાઈ, ipl રમવાની છે તો પેથાભાઈ તમે સરળ બોલો ખાલી.
ipl કરતી.
શરત શરત તો વીસ વીસ રૂપિયાની.
વીસ રૂપિયા તો દડો ના આવતો.
તાણા
કોઈ તો હજાર રૂપિયા થા.
હજાર રૂપિયાની? હા, આઠ તો હજાર ની.
હા પેથા, પેલ તમારી જો.
હા?
એ ટિંકોસ નહીં કે પેલ તમારી જો.
ના ના, ઉઠા આ નસીબની
ઉછાળો તો પડે યાર, એમને શું ખબર પડે તાણે.
એવું નસીબની વાત.
હા.
લડો તા ઉછાળો.
લો તમારે હિન્દી કે અંગ્રેજી?
એ તો આવશે એટલે ખબર પડી જાય. હેડો ને.
પણ તું કે
બે જણા એક જેવું ઉપર બોલાઈ જાય તો.
આ જો, એ આ હિન્દી, અને આ ઇંગ્લિશ.
એ તારું, એ મારું.
હા બરોબર.
હા.
હા, આપણે હિન્દીમાં જ રહેવાનું.
ઇંગ્લિશ જેવું લાગે, ઇંગ્લિશ જ લે કે.
હા.
કાયું
ખાઈ ખાઈ.
હિન્દી.
ડીકા ચીકા ડીકા ચીકા.
હેડો માજ.
ગટ્ટુ.
હા,
આ ભાઈ અરે
અમારા લેબુ.
લેબુ તો આમાંથી એટલું
આઈ જો ખબર પડે વાળું.
આઈ જો તા.
અમારા શંભુભા.
હા, જોતા હતા એવા જ મળ્યા ખેલાડી.
તો અમારો પેલો પેલો આ, એ,
આ, ભાઈ.
અરે.
આયરો.
આયરો.
આયરો. બોલો હવે.
અમાર આ આ ટોપી ટોપી.
હા ટોપી, હા આયરો ટોપી આયરો.
તમારા આ ભાઈ આયરો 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 આયરો.
આયરો. આ બેટ વાળો બેટ વાળો.
બેટ વાળો ભાઈ અમારા આયરો ભાઈ તાણ ભાઈ આયરો
આયરો. બેટા કાળું પણ ચાલશે રમશે યાર.
ના. ચેલા થયા ચેલા થયા ગણો. એક બે ત્રણ ચાર પાંચ. એક બે ત્રણ ચાર પાંચ છ. એક માગો બરો તમારે.
અમારી બાકી
તમારે માગો બરો.
પિંછરો લે, પિંછરો લે. આયરો ભાઈ તું.
પિંજરો આયરો.
ઉભો રે હાલ.
તો અમે પેલા છપરી લઈ લો.
હા આમાં સપરી એ સપરી રમવા.
એ છપરી હેડ.
અલે અલે, આ તો પેલો ભાઈ માકડે આવી.
બોલે તો છપરી.
પેલા પેલા તો જો ઈ
ઈચો જો ઓમ બોલો ટળો ઓમ ટળો.
થઈ રહ્યા.
થઈ રહ્યા.
પેઠા ભાઈ જુઓ, આ હિન્દી, આ તમે હર્યા તા એ આઈડી લગી આ ઇંગ્લિશ.
હા. હા એ મારું. એટલે એ અંગ્રેજ જોતું જ ના મારે.
હેડો લે.
ના, અંગ્રેજી રાખ.
અંગ્રેજ.
ના ના, આમાં નહીં જોતું.
ના, અંગ્રેજી.
ના, આમાં નહીં જોતું, આમાં હિન્દી.
હા હોરી હોરી. હા, અલા,
ના, હિન્દી રાજ
એ ગાઈડીએ વાત મોન.
લેબુજી કીન તું રવા દેજે.
હું લેબુજી.
હા, હા.
ઓહો, આયો આયો.
ફિલ્ડિંગ ગોઠવો હેડો ફટોફટ.
એ એ પેલા ગોટા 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 તું એ ગોટા.
દડો હાલ દે.
લે, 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 લે.
તા હવે બેટિંગ વાળા લઈ જાય ભાઈ મેકલ બે હારા ખેલાડીઓ
ગોઠવો કેમ કે પેલા
પેલા તમારા ગોઠવો તમારા.
તું તારું કને રમવા જા ને કાળિયા.
વાહ તેત્રી.
તાણા. કાળી રમતો ને ના આવ્યું હોય.
આઈ જા તું આઈ
એના બાપરે કદી બેટે પાડીને હોય રમવા આવ્યો દડો. यहाँ ડોહો ની આઈપીએલ शुरू होती हुए और सामने लेबू भाई यहाँ पेठे कालिया ने बॉलिंग में आए हैं मंगा भाई। अब देखते हैं क्या होता है। तो लगे रहो कमेंट्री बॉक्स के साथ। तेतरा जी ये पहली गेंद और सामने लेबू, ये देखते हैं क्या होगा इस बार। दौड़ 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 दौड़।
બરોબર હે, બરોબર હે.
यहाँ पर एक रन आता हुआ और पेठा कालिया खुश लग रहा है।
ના ના એટલે આ દાડુ ચું આવે. ચલો.
એ આ કાળો આ કાળો લે પેતો કાળો.
पेठा कालो को ऐसा लग रहा है कि एक रन मारो सौ रन मारो।
ગોટ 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 દો દોડો.
એ માન નહીં રમવું લે. એ થાક લાગે.
એ હું થી લે.
થાક લાગે લે.
એ લેબુ આવકાવ ન હોય બા પેત્યા કો જીતાડજો તમે.
એ નહીં રમવું મારતો.
और ये क्या देख रहे हैं, लेबू को टीम से बाहर होना चाहते हैं।
થાક લાગે લા.
ए भाई तार बोनस लाओ बीजो।
ના ના હા તું ને હું સમજ.
એ દોડવું બોડવું નહીં, ઉભો ઉભો રમો.
और ये चौथे दड़ा, ए खाले खाले दड़ो खाले दड़ो। देखते हैं कि क्या होता है। मंगा भाई सामने कूद रहे हैं, कालिया कूद रहा है और लेबू भाई का धोतिया भी हल रहा है वायरा का। और ये पांचवा दड़ा। और ये क्या बैट्समैन ऊंधी बल्लेबाजी कर रहा है। लेबू भाई ऊंधी दड़ो रमी ऊंधो दड़ो। ये लेबू जी आउट। हाँ हाँ हाँ।
દોડ દોડ દોડ.
કેવું મારી લે?
यार લેબુ जी ભમી ભમી દડો મારે, ભમી ભમી દડો ભાઈ.
હા, મસ્ત મારી, મસ્ત.
લાવે મંગાંટી મરી જા.
અરે ના, અરે લે, આવા તો જેટલા હરાયા હોન તો. અરે પેતું કાળો.
और ये ओवर का छल्ला दड़ा। ए पेत्या कालिया आउट होते हुए मुझे ऐसा लग रहा है।
ગાડી બેઠ.
આઉટ. કાઢે કાઢ, જી કાઢે.
નહીં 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 નહીં
અલા જી કાઢે.
આવો લે,
નહીં નહીં, એ તો બેટ ભોય અડ્યું તું
જી કાઢે.
આવો લે.
યાર. અરે નહીં આઉટ, આ તું તો
भाई आउट।
લેબુ
જો
ના લે.
બોલાવ ભાઈ.
નહીં આઉટ તાણ
તાણે કમો મેલ્યો હમણાં ભોય એક આખડી હોય.
એ લેબો કુડી ના કરે.
કટડી કટ.
હે જે આવું ના
आउट भाई।
એમ્પાયર કોણ?
ચાલે.
નહીં નહીં નહીં, અલા નહીં અડ્યું.
નહીં આઉટ લે ભાઈ ભાઈ, નો બોલ નો બોલ. કાટાડી કાટાડી આડ્યું દાડુ આડ્યું.
ભોય બેટ અડ્યું. નહીં, તારે નહીં અડ્યું.
અમારે પેલો પગ બહાર પડ્યો, અમે બતાવ.
તું શું એમ્પાયરી?
પેલો પગ બહાર, નો બોલ, અમે બતાવ.
આમ તો વાઈટ કીન ચો ના બોલ, આમ વાઈટ
અમે
બતાય બતાય,
કીન.
અમે અમે બતાવ.
હેડ બતાવ, હેડ પગ જોઈ લે, પગ ખબર પડે.
અમારે અમે નો બોલે નો બોલ, અમે બતાવ.
આ હમણાં ફરી વળવું ને તો હમણાં આઉટ બાઉટ ગાડી નાખું.
તારા
સ્પેશિયલ આલો ભાઈ, બેટ આલો.
આવજો રાલો મારજો પરા.
હેડો, આલ્યું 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 આલ્યું.
આલે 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 આલે.
હા લાય
Not out. હેડો, એ કોઈ નહીં જીત.
કાળિયા કાળિયા એટલે બાપો ઉડિયો કરતો આખી જિંદગીનો ઉડિયો કરતો આવ્યું કાળિયું. તાણે કાળિયા ના પડું મત રમત લે.
એ ફ્રી લે, મફતે દડો માર દેજે.
તાણે આ કાળિયું એમ કરી રહ્યો કાળિયો.
મફતે દડો, મફતે દડો, ફ્રી માર દેજે.
સ્ટમનું કાઢ બસ બંગા, સ્ટમનું કાઢ.
મેલ મુઠા ઉપર.
Out
એ નો બોલે, નો નો બોલે તો
out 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 out.
નહીં આઉટ લે.
ઓવર ઓવર. લાવ ભાઈ દડો લાવ. લો કોમેન્ટ્રી કરો.
તો તો આવડે,
આવડે
લાય લાય.
તમને આવડે.
કોલેજ નફા લે.
દો આવડે લાવ.
એ રન ચલા દે.
એ રન ચલા ત્રણ.
તઈ નણ
ઓ તેતરા ભાઈ, ઓ નોકતે હુએ
તેતરા બોલિંગ કરતા હો.
और जबरदस्त तेतरा।
ઓય અલા તેતરા આવી ઓ ન નોખાય લે.
ઓ
No ball, no ball, free free.
નો બોલે નો બોલે.
ના તો કેરીઓ પાડવા આવ્યો હું.
દડો નહીં મસ્ત નશો.
હું મસ્ત નો જો.
બરોબર બરોબર.
તેતરા બોલિંગ કરતે હુએ.
લે અડાડજે. અલ્યા મને માં
यहाँ पर तो एक भी होना चाहिए। यहाँ पर जबरदस्त
અલ્યા
હું રમતો તો
जबरदस्त दड़ा,
છૂટી ગયો હાથમાં, છૂટી ગયો દડો.
બેટ મારા કને તું
यहाँ पर जबरदस्त दड़ा। एम्पायर को आउट डालना पड़ेगा क्योंकि पेथरा को डरा लगता हुआ।
વાઈડ વાઈડ.
આઉટ છે ને આઉટ.
દડો છૂટી ગયો લે હાથમાંથી લે.
હા
ओ डबल टेकल ला जा, डबल टेकल।
બે બે વગરનો છે વગર.
अरे तेतरा दूसरी बार। अरे ये
અલ્યા દડો ચોટી ગયો, અલ્યા છૂટે ને ચોટી ગયો હાથમાંથી.
લાઈન ચમ આવે હમણાં ઘોડું ફોડી નાખ્યો. આ આપણો હાથ ભાજી નાખો દડા હાથી.
એ લેબુભાઈ સોરી સોરી હેડો.
આ દડો લઈને આવે, દડો નોખે ને.
તેતરાભાઈ વગર બોલિંગ કરો તેતરાભાઈ. ओ लेबू तेतरा तेतरा बॉलिंग करते हैं कि ऊपर कई करते हैं। ओ तेतरा जबरदस्त तेतरा लगता हुआ, ओ तेतरा पड़ता हुआ।
અરે હા, હું કના લઈને આયા લે
અલ્યા આવું હોય
अले ले
અરે.
આવું હવે
હવે
હા
નોખી લે.
ले पेथा
હા, હું કના લઈને આવ્યો તો? હા હા,
ले वो तो खोटो मारજો, આ તો બોલર કે બોલરી
આ બોલે બોલે.
એમ્પાયર ચલા રંજાભાઈ
ત્રણ
Out
ત્રણ રન.
यहाँ पर तीन रन हुआ है।
out out out.
अरे दूसरी ओवर का से ले दादा, अरे ये तो नो बॉली हो सकता है।
નો બોલ નો બોલ ફ્રી ફ્રી.
और तेतरा ये बॉलिंग दूसरी बार नहीं आलेंगे।
ઓલે તું દડા નોખે શું કરે?
એક તો મારો, એક તો મારો.
એટલે
શું એક નોશો વગર તાણે મારો કે
મન તો લેવું લાગી કે પોણતા આયેલા લાગ્યું.
તું કેરી પાડવા આવ્યો હોય?
દવા દવા.
હા,
તો ઘોડો ફોડ નાખો,
આ ઢેખા નોખાય એમ નોખાય.
તાણે આના પર બાબો એડવા આવ્યો હોય.
ઘોડો ફોડ નાખો એકી દડે.
अरे जबरदस्त जबरदस्त तेरा और जबरदस्त चौका, यहाँ पर जोरदार चौका लेबू का, आक्रामक बैटिंग लेबू की जबरदस्त।
લે ગુના અગિયાર
और
જાજો.
और ये पेत्या पेत्या जबरदस्त खिलाड़ी है, पेत्या कालिया जबरदस्त लगते हैं जबरदस्त। और तेतरा की अच्छी बॉलिंग। और ये पेथू पेथू जबरदस्त खिलाड़ी, यहाँ पर पेत्या कालिया। और ये
દો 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 દો.
जबरदस्त
લા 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 લા.
એ વડે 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 અલા દો.
दड़ालो दड़ालो दड़ालो, रन आउट हो सकता है तेतरा तेतरा।
विकेट भाई, विकेट है, विकेट है, विकेट है, आउट है भाई, भाई अंपायर है, अंपायर।
નહીં નહીં ભાઈ,
वो तीसरा एम्पायर मांगना पड़ेगा।
आउट।
નહીં નહીં.
આઉટ પેથા આઉટ.
ये बैट भी कहाँ पड़ा है?
हाँ भाई शंकर भाई आओ जी, शंकर भाई आउट भाई,
બેટે છોડી દીધું હું.
यहाँ पर जबरदस्त कोहली जैसा खिलाड़ी आता हुआ, ये ये खिलाड़ी तो लकड़ा हुआ खिलाड़ी है, ये जाता हुआ साला थोबड़ा का नहीं ठिकाना।